અરે, હમણાં rakshabandhan આવે છે અને ગામની બધી છોકરીઓ, મારી બધી બેનપણીઓ, બધા એના ભાઈઓને રાખડી બાંધે, પણ મારે તો હગો ભાઈ જ નથી. મારે કોને રાખડી બાંધવી? અને ગામમાં બધાય મને નભાઈ નભાઈ કર્યા રાખે. હું શું કરું? મારે કોને રાખડી બાંધવી?
અરે દીકરી, શું થયું તને અને તું કેમ રોવસ?
અરે કાંઈ નથી રોતી બા, આ પવનના લીધે જીરીક આંખમાં કચરો પડ્યો ને એટલે આંખું આવી ગયા, બાકી રોતી નથી બા, કાંઈ વાત નથી.
અરે દીકરી, તું ખોટું બોલમાં, તું રોવસ જ. શું વાત છે મને કેજી.
બા, હમણાં rakshabandhan આવે છે અને ગામની બધી છોકરીઓ એના ભાઈઓને રાખડી બાંધે, પણ બા મારે તો હગો ભાઈ જ નથી. મારે કોને રાખડી બાંધવી બા? તમે જ મને કયો, હું કોને રાખડી બાંધું?
અરે દીકરી, એમાં આટલું બધું તું રોવસ શું? તારા કાકાનો દીકરો રહ્યો એ તારો ભાઈ જ કહેવાય ને. rakshabandhan ના દી એના ઘરે જઈ અને એને રાખડી બાંધે છે.
હા બા, હું કાકાના ઘરે ભાઈને રાખડી બાંધવા તો જાઉં, પણ બા તમને કાકીના સ્વભાવની તો ખબર હે ને, એનો સ્વભાવ કેવો હે, અને તમને લાગે હે કે કાકી મને ભાઈને રાખડી બાંધવા દેશે?
અરે દીકરી, આપણે ક્યાં અહીંયા ન્યા રહેવું છે ને? આ તું રાખડી બાંધી અને આવતી રહેજે અને કાંઈ બોલે તો ચૂપચાપ રહેવાનું. તારે ખાલી રાખડી બાંધીને આવતું રહેવાનું.
હા ભલે બા, તો હું રક્ષાબંધનના દિવસે કાકાના ઘરે જઈ અને ભાઈને રાખડી બાંધી આવીશ. અને બા, ઓલી બેન જાનવી આ બાજુ રમવા આવશે ને તો હું એની હારે કેવડાવી દઈશ કે કાકીને કહી દે હું રક્ષાબંધનને દી ભાઈને રાખડી બાંધવા જવાની હું ને એમ.
ભલે દીકરી, હાલ હવે હું હાતમનું હટાણું લેતી આવું ગામમાં જઈને.
હા ભલે બા, જઈ આવો. હે માતાજી, કંઈક દયા કરજો માં કે મારા કાકી ભાઈને રાખડી બાંધવાની હા પાડે. હે માતાજી, દયા કરજો માં, દયા કરજો.
અરે બેન, તને શું થયું? તું અહીં એકલી કેમ બેઠી હો? કઈ થયું હે તને?
અરે ના રે બેન જાનવી, કાંઈ નથી થયું. આ તો મારા બા ગામમાં હાતમનું હટાણું કરવા ગયા હે ને એટલે હું અહીંયા એકલી બેઠી હું. પણ તું અહીંયા કેમ અચાનક, કઈ કામ હે?
અરે બેન, હું તને હાવ કહેતા જ જો ભૂલી ગઈ. આ બાજુના ઘરે રાખડી વેચવા આવી તો તાર રાખડી નથી લેવાની?
અરે બેન, તું કેમ રોવસ?
અરે બેન, મારે હગો ભાઈ જ નથી અને મારે કોને રાખડી બાંધવી? પણ બેન, હું તારા ભાઈને રાખડી બાંધવા આવું તો તને કઈ વાંધો તો નથી ને બેન?
હા બેન, એમાં શું, તમ તાર બાંધજે, મારો ભાઈ તારો ભાઈ, કાકા બાપાના તો છે જ ને આપણે.
ભલે બેન, તો હું ભાઈને રાખડી બાંધવા તો આવીશ, પણ બેન.
પણ શું બેન?
અરે બેન, હું તારા ભાઈને રાખડી બાંધવા આવું પણ મને કાકી ના પાડશે તો? પણ બેન, પેલા તું તારા બાને પૂછી લેજે ને કે હું રાખડી બાંધવા આવું તો મને ના નહીં પાડે ને?
વાંધો ને બેન, હું મારા બાને પૂછી લઈશ તમ તારે. હાલ હવે હું રાખડી લેવા જાઉં હું, તું આવજે.
હા ભલે બેન.
હા બેન.
એ કહું, આ દીકરી જાનવી ક્યાં ગઈ?
એ આ આવી જો.
એ દીકરી જાનવી બટા, એ ક્યાં ગઈ તી બટા? હું કઈવાની રાહ જોઉં તારી.
એ ક્યાંય ન જાય, અહીંયા આ બાજુના ઘરમાં રમવા ગઈ છે કા બટા?
એ બા, એ બાપુ, હું મોટા બાપુના ઘરે બેન પાસે ગઈ હતી.
લે, એ નભાઈ પાસે ગુડાણી હતી. તને મેં કેટલી વાર ન પાડી હે કે તારે એના ઘરે નહીં જવાનું, તું કઈ સમજતી જ નથી, તોય તું ત્યાં જાસ.
એ મારે તને કેટલી વાર કેવું, ઈ મારા મોટા ભાઈના ઘરે જાય તો તને શું વાંધો હે? ભલે ને અહીંયા રમવા જાતી હોય પણ.
પણ બાપુ, અહીંયા મોટા બાપુના ઘરે રાખડી વેચવા વાળા આવ્યા હતા ને, તો હું અહીંયા ગઈ હતી. પણ બા, બેને મને તમને એક વાત કહેવાનું કીધું એ.
હા તો ફરમાવો, બોલો શું કીધું એ કહેવાનું તમારા મોટા બેને?
એ બેને એમ કીધું કે બેન, મારે ભાઈ નથી, તો હું મારા ભાઈને રાખડી બાંધે તો તને કઈ વાંધો નથી ને? મેં કીધું ના બેન, કાંઈ વાંધો નથી, તમ તારે એમાં શું, બાંધજે, મારો ભાઈ તારો ભાઈ.
હા દીકરી, સાચી વાત છે તારી. બંધાય આપણે કાકા બાપાના તમે ભાઈ જ થાવ અને ઈ હગા જ કહેવાય દીકરી, ભલે બાંધે. તું ભરપૂર જાતી હોય ને તો બેનને કહી દેજે કે બાંધી જાજે રાખડી ભાઈને હો.
પણ પેલા તમે મારી વાત તો સાંભળો.
એ મારે તારું કાંઈ સાંભળવું નથી. મને ખબર જ છે કે તું ના જ પાડવાની હો કે જમનાને હું રાખડી નહીં બાંધવા દઉં. હું તારું એક પણ સાંભળવા નથી. અને જમના આવે ને તો રાખડી બાંધવા દેજે, અને કાંઈ ઊંચા નીચીની થઈ કે બોલી હોય ને તો તારી ખેર નથી.
કાંઈ વાંધો નહીં, તમે તો હા પાડી દીધી એને અહીંયા આવવાની, પણ હુંય જોઉં કે ઈ મારા દીકરાને રાખડી કેમ બાંધે અને મારો દીકરો હાથ ખોટનો હોય. હું એવી નભાઈઓના હાથ મારા દીકરાને ન અડવા દઉં.
રાખડીના તાતડી જન્મોથી બંધાણી, ભાઈ બહેનના પ્રેમની અમર.
અરે રાખડીના તાજડે જન્મોથી બંધાણી, ભાઈ બહેનના પ્રેમની અમર કહાની. હર જન્મ મારે થાજે મારો માડી જાયો વીર રે. અરે હર જન્મ મારે થાજે મારો.
કોણ હલાવે લીમડીને, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલ ઝુલાવે ડારખી. કોણ હલાવે લીમડીને, કોણ ઝુલાવે ડારખી, ભાઈની બેની લાડકી ને ભૈલ ઝુલાવે ડારખી. ખમા મારા વીરા, હો વરનો થા, જુગ જુગ જીવો.
અરે દીકરી, અહીંયા બેઠી બેઠી તું શું વિચાર કરસ?
અરે બા, હું કાકાના ઘરે ભાઈને રાખડી બાંધવા જાઉં કે ન જાવ ઈ વિચાર કરું હું.
અરે દીકરી, એમાં વિચાર શું કરવાનો હોય? જા અને રાખડી બાંધીને આવતી રે તાર ભાઈને.
પણ બા, કાકી મને રાખડી બાંધવાની હા પાડશે? અને બા, તમને લાગે હે કે ઈ મને ભાઈને રાખડી બાંધવા દે? અને બા, કાકી બોયલા વગર નહીં રહે અને જેમને તેમ બોલશે ને પછી મારાથી પણ બોયલા વગર ન રહેવાય અને ખોટી મગજમારી થાહે તો પછી.
અરે દીકરી, ઈ બોલે ને એના હું નહીં જોવાનું તારે. અને અત્યારે તાર કાકા ઘરે જઈશે એટલે ઈ કાંઈ નહીં બોલે. તું જઈ અને રાખડી બાંધીને આવતી રે, એમાં શું થઈ ગયું?
હા ભલે બા, તો હું જઈ આવું. હાલો.
હા જા.
લે, તે ભાઈને રાખડી બાંધી દીધી?
હા ઓ બા, મેં જો ભાઈને રાખડી બાંધી દીધી.
શું પધાર્યા બોલો ન ભાઈ?
અરે કાંઈ નહીં કાકી, આજે raksha bandhan હે અને મારે હગો ભાઈ નથી એટલે હું આ ભાઈને રાખડી બાંધવા આવી હું.
તારે હગો ભાઈ નો એમાં હું શું કરું? મેં તો તને ના પાડી દીધી કે હું મારા દીકરાને રાખડી નહીં બાંધવા દઉં, અને આ મારો દીકરો હાથ ખોટનો હે, તારો હાથે હું એને હાથમાં ન અડવા દઉં ન ભાઈ.
અરે પણ કાકી, તમે આમ નભાઈ નભાઈ ન કરો. આ મારા કાકાનો દીકરો છે ને અને ઈ મારો ભાઈ જ કહેવાય. બાંધવા દ્યો ને રાખડી, આવું શું કરો હો?
મેં તને એકવાર ના પાડી દીધી ને, તને સમજાતું નથી? હું નહીં રાખડી બાંધવા દઉં મારા દીકરાને.
અરે પણ કાકી, એક કામ કરો, હું કાકાને પૂછી લઉં. કાકા ના પાડશે ને તો હું અહીંથી વહી જઈશ બસ. પણ એકવાર કાકાને એકવાર પૂછી લેવા દ્યો. તમે આમ ના નો પાડો અને આવું ન બોલો.
એ કાકાવારીની થામા, ઈ તારી જેમ નવરી બજાર નથી, ઈ વાડીએ ગયા હે. હવે તો આમ સીધી રીતે ઊભી થઈને જાસ કે ધક્કા મારીને કાઢું?
અરે પણ કાકી, મારી વાત તો સાંભળો, આવું શું કરો હો?
તને સમજાતું નથી? હવે હાલ તું મારા ઘરની બહાર નીકળ, હાલ.
એ બા, બિચારી બેનને એવું ન કરે, એનો ભાઈ નથી તો મારા ભાઈને રાખડી બાંધવા દ્યો ને બા.
અરે બેનવારીની થામા, નકર હવે તને મારીશ. અને ખબરદાર જો મારા દીકરાને આના હાથની રાખડી બાંધવા દીધી હે તો તારો વારો કાઢી નાખીશ.
લાવ, એક કામ કરું, બેનની પાછળ મારા ભાઈને લઈને જાઓ, પાછળ પાછળ. લાવ જાઓ, બેન હજી અહીંયા જ પહોંચી હશે. હાલ ભાઈ, તારે રાખડી બાંધવાની.
એ ઓલી જાનકી ક્યાં વહી ગઈ? ક્યાંય દેખાતી નથી, ઘરમાં નથી દેખાતી, અહીંયા આજુબાજુ ક્યાંય નથી દેખાતી. મારા દીકરાને લઈને ક્યાંક ઓલી નભાઈ પાસે તો નથી વહી ગઈ ને રાખડી બાંધાવા? લાવ જઈને જોઉં.
અરે બેન, તું આ ભાઈને લઈને અહીંયા શું કરસ?
અરે બેન, બાઈએ તને ના પાડી હે ને ભાઈને રાખડી બાંધવાની, એટલે બાને ખબર નથી. તું ભૈલાને રાખડી બાંધી દે અને બેન અમને માફ કરી દેજે.
અરે બેન, તું આ માફી નો માગ. મને કાકીના સ્વભાવની ખબર જ છે, એનો સ્વભાવ જ એવો છે. ભલે હાલ, હવે હું ભાઈને રાખડી બાંધી દઉં.
હા, બાંધ દે બેન.
એ અભાગણી, તને ના નથી પાડી કે મારા દીકરાને રાખડી બાંધતી ના એમ? અય જાનકી, તને મેં ના પાડી હતી તોય તું અહીંયા લઈને આવી. હલે જમના, હવે તુંય ઘર ભેગી ની થા, અહીંયા આજુબાજુ ક્યાંય દેખાતી નહીં અમારા ઘરની આગળ. અને હાલે જાનકી, તુંય ઘર ભેગી થા, હાલ આમ.
હે ભગવાન, આ તો મારા કેવા ભાઈ. મારે આજે હગો ભાઈ નથી અને મારા કાકી એના દીકરાને રાખડી પણ નથી બાંધવા દેતા. હવે હું શું કરું? હું કોને રાખડી બાંધું? લાવ, હવે હું ઘરે જઈને બાને વાત કરું.
અરે દીકરી, શું થયું? તું કેમ રોવસ?
અરે બા, હું કાકીના ઘરે ભાઈને રાખડી બાંધવા ગઈ તો કાકીએ રાખડી બાંધવાની ના પાડી અને મને ધક્કા મારી અને ઘરની બારે કાઢી મૂકી. અને બા, રસ્તામાં બેન જાનકી ભાઈને લઈને આવી તો કાકી ન્યાય આવી ગયા અને ન્યાય રાખડી નો બાંધવા દીધી. બા, હવે હું શું કરું?
અરે દીકરી, તું એક કામ કર, ગામના સીમાડે જઈ અને અહીંયા રાફડો છે ને, તું અહીંયા જઈને નાગદેવતાને રાખડી બાંધી આવ, જા.
શું બા, નાગદેવતાને રાખડી બાંધી આવું?
જો દીકરી, કોઈ બેનુને ભાઈ નથી હોતો ને, તો ઈ બેનું અહીંયા રાફડે જઈને રાખડી બાંધી આવે છે અને નાગદેવતા એના ભાઈ બને છે અને એની સહાય કરે છે અને એની રક્ષા કરે છે.
હા ભલે બા, તો હું ગામના સીમાડે જઈ અને રાફડે નાગદેવતાને રાખડી બાંધી આવીશ. અને હવે મારો વીરો નાગદેવતા જ બનશે, બીજું તો કોઈ હે નહીં.
ભલે દીકરી, તું જઈ આવ નાગદેવતાના રાફડે, જા.
હા ભલે બા, તો હું જાઉં હું.
હા જા.
રાખડીના તાતડે જન્મોથી બંધાણી, ભાઈ બહેનના પ્રેમની અમર કહાની. અરે રાખડીના તાતડે જન્મોથી બંધાણી,
ખમ્મા મારા વીરા,
ભાઈ બહેનના પ્રેમની અમર કહાની. રજન મારે થાજે મારો માડી જાયો વીર રે. અરે હરજન મારે રાખડીના તાતડે જન્મોથી બંધાણી, ભાઈ બહેનના.
હે વીરા નાગદેવતા, મારે સગો ભાઈ નથી અને મારા કાકાને દીકરો હે, પણ મારા કાકી એ ભાઈને રાખડી નથી બાંધવા દેતા અને હવે મને ગામમાં બધા નભાઈ નભાઈ મેણા બોલે હે. હે વીરા નાગદેવતા, હવેથી તો મેં જ તમને મારા વીરા માન્યા હે અને હવેથી હું તમને જ રાખડી બાંધીશ વીરા. હે વીરા, તમારી આ દુખિયારી બેનની રક્ષા કરજો અને ભેળે રહેજો નાગદેવતા. હે મારા વીરા નાગદેવતા, તમારી આ દુખિયારી બેનની ભેળે રહેજો અને હું હવે તમને જ મારા ભાઈ માનું હું.
તારી અગમ નાગણી, અળિયા પિતા શંકર દેવાય દેવ, પણ યા ધનન હેવતી નામની નાગણીએ જલામિયો. અરે રે તે દિન નવકુર નાગનો વીર ભાણે.
અરે મારી બહેન, તું ચિંતા ના કર. હું નાગદેવતા તારો ભાઈ બનીને હંમેશા તારી સાથે જ રહીશ અને તારા ભેળો જ રહીશ.
હે એ વીરા નાગદેવતા, તમે ક્યાં હો? તમે મને દેખાતા કેમ નથી વીરા? એ વીરા નાગદેવતા, તમે ક્યાં હો? હે વીરા નાગદેવતા, મને દર્શન આપો, મારા સન્મુખ આવો વીરા, મારા સન્મુખ આવો.
અરે મારી બહેન, સમય આવવા દે. સમય આવતા હું તારો વીર નાગદેવતા તારી સન્મુખ આવી અને તને દર્શન આપીશ.
હે વીરા નાગદેવતા, તમે તો બધું જાણો જ છો ને, મારે હગો ભાઈ નથી અને કાકી ભાઈને રાખડી બાંધવા નથી દેતા. હે વીરા, હવે હું તમને જ મારા ભાઈ માનું છું અને હું તમને જ રાખડી બાંધીશ. તમારી આ દુખિયારી બેનની લાજ રાખજો અને મારી રાખડી માની લેજો વીરા નાગદેવતા, મારી રાખડી માની લેજો.
ભલે મારી બહેન, તારો ભાઈ વીર નાગદેવતા તને વચન આપું છું કે દર વર્ષે રક્ષાબંધનના હું તારી પાસે રાખડી બાંધાવા આવીશ અને સંકટ સમયે તારી રક્ષા કરીશ. મારી બેન, આ તારા વીર નાગદેવતાનું વચન છે.
જય હો વીરા નાગદેવતા, તમારી જય હો વીરા, તમારી જય હો નાગદેવતા. જય માતાજી કાકી, કેમ છે?
એ હા, જય માતાજી. અને અત્યાર સુધી તો સારું હતું, હવે તારું મોઢું જોઈને કોને ખબર હવે કેવો દી ઉગે.
અરે કાકી, તમે આવું તો ન બોલો, અને મેં તો તમારું હું બગાડ્યું હે તો તમે મને આવું કયો હો? અને કાંઈ નહીં તો હવાર હવારમાં તો કાંઈ ખારું બોલો.
અરે હવાર હવારમાં તો મારે હારું જ બોલવું હોય, પણ તું સામે આવી જાસ ને એટલે શું કરું, મારો દી બગડી જાય છે ન ભાઈ.
બસ કાકી, હવે તમે નભાઈ નભાઈ બોલવાનું બંધ કરો. હવે હું કાંઈ નભાઈ નથી, મારે પણ ભાઈ હે હો.
અરે શું નાગ દેવતા? અરે નાગ દેવતા થોડા કોઈના ભાઈઓ બનતા હશે? અરે એ તો જનાવર કહેવાય, જનાવર. અને શું ખોટી ખોટી હવાર હવારમાં કોકના દી બગાડસ? અને આઘી જા માઘી હાલ.
હે મારા વીરા નાગદેવતા, તમે જોવો જ છો ને મારા કાકી મને કેવું કરે. આજે મારે ભાઈ હોવા છતાં પણ નભાઈ નભાઈ મેણા સાંભળવા પડે. હે મારા વીરા, જો હાચા મનથી મેં તમને મારા ભાઈ માન્યા હોય અને તમને રાખડી બાંધી હોય, અને વીરા જો તમે હાચા મનથી મને તમારી બેન માની હોય ને તો મારી વારે આવો વીરા નાગદેવતા, મારી કાકીની બુદ્ધિ ઠેકાણે લાવો અને મારી વારે આવો વીરા, મારી વારે આવો.
એ માં, આવડો મોટો નાગ ક્યાંથી આવ્યો? અરે આ નાગ તો જો ફૂફાણા મારે હે. અરે મને તો બહુ બીક લાગે હે. ભાગો ભાગો, નકર નાગ હવે કરડી લે હે. ભાગો. અરે આયા પણ નાગ. અરે આ શું થાય હે? આજ બધે નાગ દેખાય હે. હાલો હાલો, હવે મારે ગામમાં નથી જવું, હું ઘરે પાછી વળી જાઉં. હાલો. અરે આ તો નાગ, અરે આ તો નાગ વીંટોળાય છે. નાગ વીંટાય, હાય હાય એ માં. અરે આ શું થાય છે? અરે હું અચાનક પડી કેમ ગઈ? અરે આ ફેણ ચડાવીને બેઠો નાગ આજ મને કરડી ગયો. એ મને આ શું થાય છે પગમાં? અરે આ શું થાય છે? અરે હું કેમ અચાનક પડી ગઈ?
અરે હું નાગ દેવતા મારી બેનની વારે આવ્યો છું. હું મારી દુખિયારી બેનના વીર નાગ દેવતા.
અરે મને માફ કરી દ્યો નાગ દેવતા, મને માફ કરી દ્યો.
તે મારી બહેનને ખૂબ મેણા માર્યા, ખૂબ હેરાન કરી, દીકરાને રાખડી ના બાંધવા દીધી. મારી બેનના પગે પડીને માફી માગ, નકર તારો જીવ લઈ લઈશ.
અરે મને માફ કરી દ્યો નાગ દેવતા, મને માફ કરી દ્યો. હું અત્યારે જ જાઉં દીકરીની માફી માંગવા. હવે હું એને કોઈ દી હેરાન નહીં કર્યું. મને માફ કરી દ્યો નાગ દેવતા, મને માફ કરી દ્યો.
હાલ ઊભી થા અને જા, મારી બેનના પગે પડ.
માફ કરી દ્યો નાગ દેવતા, હું અત્યારે જ જાઉં.
અરે કાકી, તમે આમ લંગડા લંગડા કેમ આવો હો? શું થયું તમને?
અરે દીકરી, મને માફ કરી દે. દીકરી, મને માફ કરી દે.
અરે પણ કાકી, શું થયું તમને? તમે આમ માફી કેમ માંગો હો અચાનક?
અરે દીકરી, મને માફ કરી દે. દીકરી, મને માફ કરી દે. મને તારા વીરા નાગ દેવતાએ સજા આપી દીધી. દીકરી, મને માફ કરી દે. મેં તને બહુ હેરાન કરી, મેં તને બહુ મેણા ટોણા માર્યા. મને માફ કરી દે દીકરી, મને માફ કરી દે.
અરે કાકી, મેં તમને પહેલા જ કીધું તું કે આવા મેણા ન બોલો, તો પણ તમે ન સમજ્યા. હવે જોયું ને આનું પરિણામ શું આવ્યું? અને હવે તમને તમારી ભૂલ સમજાઈ ગઈ ને, તો આવી ભૂલ કોઈ દી ન કરતા હવે કાકી.
અરે દીકરી, મને માફ કરી દે. મેં તને બહુ હેરાન કરી, મેં તને બહુ મેણા ટોણા માર્યા. પણ દીકરી, આવતા વર્ષથી તું તારા ભાઈને રાખડી બાંધવા આવજે. પણ જમના, મારા પગમાં કેમ હારું થાહે? હું હરખી હાલી પણ નથી શકતી.
અરે કાકી, તમે એની ચિંતા ન કરો. તમે ગામના સીમાડે નાગદેવતાના રાફડે જઈ અને પગે લાગી આવજો, એટલે તમને બધુંય સારું થઈ જશે.
હા દીકરી. અરે જમના, જોતો મારા પગમાં હાવ હારું થઈ ગયું. અરે મને તો પીડા પણ નથી થતી. અરે આ નાગદેવતાનું નામ લઈને જ મને તો પગમાં હાવ પીડા દૂર થઈ ગઈ. અરે દીકરી, આ તારો વીરો નાગદેવતા તો હાજરા હાજર હે દીકરી, હાજરા હાજર હે.
હા ઓ કાકી, તમારી વાત સાચી છે. જે બેન દીકરીઓને ભાઈ નથી હોતો અને નાગદેવતા એના વીરા બની અને એની રક્ષા કરે છે, એની સહાય કરે છે કાકી.
હા દીકરી, આ તો નાગદેવતા તો હાજરા હાજર હે દીકરી. હવે તો હવ હારાવાના થઈ ગયા. તો બોલો નાગદેવતાની જય, નાગદેવતાની જય, દેવતાની જય.
જય નાગદેવતાની જય, નાગદેવતાની જય.
રાખડીના તાતડે જન્મોથી બંધાણી, ભાઈ બહેનના પ્રેમની અમર કહાની.
ખમા મારા વીરા, તને ભગવાન 100 વર્ષનું આયુષ્ય દે ને હંમેશા હસતો રાખે.
અરે રાખડીના તાતડે જન્મોથી બંધાણી, ભાઈ બહેનના પ્રેમની અમર કહાની. હરજન મારે થાજે મારો માડી જાયો વીર રે. અરે હરજન મારે થાજે મારો માડી જાયો વીર રે. રાખડીના તાતડે જન્મોથી બંધાણી, ભાઈ બહેનના પ્રેમની અમર કહાની. અરે રાખડીના
હેપી rakshabandhan મારા વીરા.
જન્મોથી બંધાણી,
જય માતાજી, જય મા મોગલ. હું છું હેમાંશી ગોસ્વામી. જો તમને અમારો આ રક્ષાબંધનનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં જય નાગદેવતા લખવાનું ભૂલતા નહીં. અને અમારી યુટ્યુબ ચેનલ mr darshangiri જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. જય માતાજી, હેપી rakshabandhan.